નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. આજ રોજ તા. વીસ માર્ચ બે હજાર પચીસના રોજ કલેક્ટર કચેરી સભાખંડ ગોધરા ખાતે બેટી બચાઓ બેટી પઢાઓ યોજના અંતર્ગત સંસ્થાઓનો જાગૃતતા સેમિનાર મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ માન. નિવાસી અધિક કલેક્ટર શ્રી દેસાઈ સાહેબના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી માધવીબેન એમ. ચૌહાણ, પ્રોગ્રામ ઓફિસર શ્રી રમીલાબેન ચૌધરી આઈસીડીએસ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી પુષ્પપેન સિંહ સોલંકી, ડીએચઈડબ્લ્યુના મિશન કોઓર્ડિનેટર શ્રી મહેશકુમાર કામરોલા, ઓએસસીના કેન્દ્ર સંચાલક, પીબીએસસીના કાઉન્સિલર તેમજ એકસો એક્યાસીના કોઓર્ડિનેટર તેમજ મહિલાઓ અને બાળકોના ઉત્કર્ષ માટે કામ કરતી વીસ ગોના સંચાલકો શ્રીઓ હાજર રહેલ, જેમાં ગોના સંચાલકોને મહિલા અને બાળ અધિકારી શ્રી માધવીબેન ચૌહાણ દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે વ્હાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન સહાય યોજના, મહિલા સ્વાવલંબન યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ તેમજ ઓકના કેન્દ્ર સંચાલક દ્વારા ઓએસસી સેન્ટર વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડેલ તેમજ પીબીએસસી તથા એકસો એક્યાસીમાંથી પધારેલ કાઉન્સિલર દ્વારા પીબીએસસી એકસો એક્યાસી વિશે માહિતી પૂરી પાડવામાં આવેલ. માન આરએસી સાહેબશ્રી દ્વારા ગોના સંચાલકો સાથે પોતાની સંસ્થા કેવી કામગીરી કરે છે તે વિશે માહિતી મેળવેલ તથા સરકારી કચેરીઓ સાથે સંકલન કરી વધુ સારી રીતે કેવી રીતે કામ કરી શકાય તે વિશે જરૂરી સૂચન આપવામાં આવેલ. મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાના આઈસી મટીરીયલનું વિતરણ કરવામાં આવેલ. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.
દરેક દીકરીના લગ્ન અઢાર વર્ષ પછી તથા દીકરાના લગ્ન એકવીસ વર્ષ પછી કરવામાં આવશે. શિક્ષણ ડ્રોપ આઉટ થયેલ દીકરીઓનું પુનઃ પ્રવેશ થાય તેવા પ્રયત્ન કરીશું. દીકરીઓના ઉચ્ચ શિક્ષણને સમર્થન આપીશું. બાળ લિંગ દર ઓછો ઓછો થવા દઈશું નહીં. બેટી બચાવો, બેટી પઢાઓ. જય હિન્દ.